નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. વરસાદની આજની આગાહી. ગઈકાલે રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ નોંધાયો હતો. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં વલસાડ અને દાદરા નગર હવેલી દમણ વિસ્તારમાં 1થી 3 ઇંચ સુધીનો નોંધાયો છે. અને ગઈકાલના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો ગત 24 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વાદળો જોવા મળ્યા છે. તે સિવાય સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર આસપાસના વિસ્તારોમાં ગઈકાલે સાંજે ગાજવીજ સાથે તેમજ આજે વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના કાંઠે પણ ગાઢ વાદળો જોવા મળ્યા છે. દક્ષિણ ગુજરાતના કાંઠે ઓફશોર ટ્રફ સક્રિય હોવાથી વરસાદી ગતિવિધિ વધી રહી છે. તો આજે કયા વિસ્તારોમાં વધુ શક્યતા વરસાદની તેની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમની વાત કરીએ તો ગઈકાલે કહ્યા મુજબ સરફેસ લેવલના પવનોમાં અસ્થિરતાનું પ્રમાણ ઘટી ગયું હોવાથી ગાજવીજવાળા વરસાદના વિસ્તારોમાં ઘટાડો થયો છે. આજે ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો તેમજ મધ્ય ગુજરાત લાગુ વિસ્તારોમાં અસ્થિરતા જોવા મળે છે. 850 એચપીએ ઉપર નીચલા લેવલ ઉપર કાંઠા વિસ્તારોમાં ભેજનું પ્રમાણ વધુ છે, જ્યારે અંદરના વિસ્તારોમાં 850 એચપીએ ઉપર ભેજનું પ્રમાણ ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. 700 એચપી એટલે કે મિડ લેવલ ઉપર પણ કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભેજનું પ્રમાણ ઘણું ઘટી ગયું છે, પરંતુ મધ્ય ગુજરાતમાં અમુક વિસ્તારોમાં આજે સાંજે ભેજ જોવા મળી રહ્યો છે. વરસાદની આજે વાત કરીએ આગાહીની 20 જૂન અને આવતીકાલે 21 જૂનની સવાર સુધીમાં ક્યાં વધુ વરસાદની શક્યતા, તો આજે પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદની વધુ શક્યતાઓ દેખાઈ રહી છે. વલસાડ, નવસારી, ડાંગ અમુક વિસ્તારો, સુરત અને તાપી જિલ્લાના આટલા વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમથી લઈને ક્યાંક ક્યાંક 2થી 3 ઇંચ સુધીનો વરસાદ હજુ પણ આવતી 24 કલાક સુધીમાં નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતના આ સિવાયના વિસ્તારો ભરૂચ અને નર્મદા જિલ્લામાં પણ છાંટછૂટથી લઈને હળવા ભારે ઝાપટા ચાલુ રહેશે. મધ્ય ગુજરાત, વડોદરા આસપાસ, છોટા ઉદેપુર તેમજ પૂર્વ ગુજરાતના ગોધરા, દાહોદ આસપાસના વિસ્તારોમાં વરસાદી ગતિવિધિમાં વધારો થઈ શકે. ઘણા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ એકાદ ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં આજે પણ ગઈકાલની જેમ શક્યતાઓ ઓછી દેખાઈ રહી છે, પરંતુ ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથના કાંઠા વિસ્તારોમાં અમુક સ્થળે ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા પડી શકે. સુરેન્દ્રનગર જિલ્લો અને અમદાવાદ જિલ્લાના જે સુરેન્દ્રનગર લાગુ વિસ્તારો છે તેમાં ગાજવીજ સાથે સાંજે કે રાત્રે ઝાપટા પડી શકે છે. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ છાંટછૂટ કે હળવા ઝાપટાની શક્યતા ગણી શકાય. કચ્છમાં પણ ખાસ મોટી શક્યતા નથી, એકલ દોકલ સ્થળે છાંટછૂટની શક્યતા ગણી શકાય. ઉત્તર ગુજરાતમાં પણ ગઈકાલની જેમ ખાસ મોટી શક્યતા નથી. બનાસકાંઠા, મહેસાણા, હિંમતનગર, સાબરકાંઠા આસપાસના વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે હળવા ઝાપટા જેવી શક્યતાઓ ગણી શકાય. આગળ હવે ધીમે ધીમે ચોમાસું સક્રિય થઈ રહ્યું છે અને 3-4 દિવસ બાદ ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં ધીમે ધીમે વધારો થતો જશે. તો તેની ખાસ મોટી અપડેટ 1-2 દિવસમાં આવવાની છે, જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.